દાહોદ શહેરમાં ઠેર ઠેર ગણેશ મંડળો દ્વારા શ્રીજીનું વિસર્જન દાહોદ શહેરમાં ઠેર ઠેર ગણેશ મંડળો દ્વારા ગણપતિ ભગવાનની સ્થાપના કરી હતી તો લોકોએ પોતાના ઘરે પણ વિઘ્ન હતા ગણેશ ભગવાનની સ્થાપના કરી હતી દસ દસ દિવસ સુધી ભક્તોએ ગણેશ ભગવાનની પૂજા અર્ચના છપ્પન ભોગ ધરાવી ગણેશજીની સેવા કરી હતી સમગ્ર દાહો શહેર ગણેશમય બન્યું હતું ત્યારે આજે દસ દિવસના આતિથ્ય બાદ ભગવાન ગણેશના વિદાયના દિવસે શહેરના માર્ગો ઉપર ગણપતિ બાપ્પા મૌર્યા અગલી વરસથી જલ્દી આના નાદ સાથે ભક્તો જોવા મળ્યા હતા શહેરના ગોધરા રોડ ઉપર તંત્ર દ્વારા કૃત્રિમ તળાવ તૈયાર કરી બે મોટી ક્રેન સહિત લાઇટની વ્યવસ્થા ઊભી કરી હતી ફાયર બ્રિગેડની ટેમ તેમજ સાઠ જેટલા સ્થાનિક તરવૈયાઓ પણ તૈનાત કરવામાં આવ્યા હતા સવાથી જ વિસર્જન શરૂ થતા ભક્તોએ તળાવ ઉપર આરતી ઉતારી ભગવાનને ભાવભીની વિદાય આપી હતી ભગવાનની વિદાય આપતી વેળા કેટલાક ભક્તોની આંખો પણ ભીની થઈ ગઈ હતી ગમગીની ચહેરે ભક્તોએ ગણેશજીને વિદાય આપી હતી મંડળો દ્વારા સ્થાપિત મોટી મૂર્તિઓનું વિસર્જન યાત્રા સાંજ સુધી શરૂ થઈ હતી ક્રેન અને ફાયર બ્રિગેડની મદદથી મોડી રાત સુધી વિસર્જનની કામગીરી ચાલી હતી એક તરફ વરસાદી માહોલ હોવા છતાં વરસતા વરસાદમાં ભક્તો ઢોલ નગારા અને ડીજેના તાલે વિસર્જન માટે પહોંચ્યા હતા કોઈ અનિચ્છિય બનાવ ન બને અને ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ જવાનો પણ વરસતા વરસાદ વચ્ચે ખડે પગે રહ્યા હતા નમસ્કાર આજ રોજ અમારા દાહોદ જિલ્લામાં ગણેશ મહોત્સવોનું જે વિસર્જન ગણપતિ બાપાનું થઈ રહ્યું છે તેમાં અમે લોકો દસ દિવસથી ગણપતિ બાપાની પૂજા આરાધના કરીએ છીએ અને આજ રોજ ગણેશ વિસર્જનમાં અમે બહુ હર્ષો ઉલ્લાસથી ગણપતિ બાપ્પાને વડાવવા માટે આવ્યા છે અને અમારે જે દાહોદ જિલ્લામાં જે આ જે તહેવાર છે બહુ દસ દિવસમાં બહુ શાંતિમય ઉજવે છે અને ગણપતિ બાપા આવતા વર્ષે વહેલા આવે તેવી પ્રભુને પ્રાર્થના ને દાહોદ જિલ્લાના તમામ નાગરિકો અને ધર્મપ્રેમી જનતાઓને તંદુરસ્તી स्वास्थ्य जड़वाए रहे भी प्रभु ने प्रार्थना थैंक यू आज गणेश चतुर्थी के पावन अवसर पे आज विसर्जन का दिन है हमने 10 दिन बहुत हर्ष उल्लास के साथ में गणेश चतुर्थी का अवसर मनाया हम लोग ने बहुत एन्जॉय किया भगवान की भक्ति भाव से पूजा पाठ करा आज विसर्जन का दिन है थोड़ा दुख भी है पर खुश भी है की गणेश जी अगले साल वापिस से आएंगे और हम व्यवस्था से सारी अरेजमेंट से भी खुश है सब अच्छे से हुआ है और अभी भी अच्छे से हो रहा है અગલે સાર હમ જલ્દી ગણેશજી કા વેટ કરે કે જલ્દી આય ફ ઉત્સવ મનાય